સુરતમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ વિદ્યાલય, વેડ રોડ ખાતે આજરોજ વિદ્યાર્થીઓ દ્વારા અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર ઉદ્ઘાટન સંદર્ભે વિશાળકાય માનવ આકૃતિ બનાવવામાં આવી છે, જેની લંબાઈ 24 મીટર અને પહોળાઈ 40 મીટર હતી. કુલ 480 જેટલા વિદ્યાર્થીઓએ વિશાળ માનવ આકૃતિમાં ભગવાન શ્રી રામનું ધનુષ અને શ્રી રામ લખાયેલ માનવ આકૃતિ બનાવી છે. અયોધ્યા રામ મંદિરને લઈ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સુરતીઓ દ્વારા માનવ સાંકળ દ્વારા શ્રી રામના ધનુષ્યની પ્રતિકૃતિ બનાવવામાં આવી છે. વેડરોડ ગુરુકુળ ખાતે અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે માનવ સાંકળથી ભગવાન શ્રી રામનું ધનુષ્ય રચવામાં આવ્યું હતું. અયોધ્યા રામ મંદિરને લઈ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સુરતીઓ દ્વારા માનવ સાંકળ દ્વારા શ્રી રામના ધનુષ્યની પ્રતિકૃતિ બનાવવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓએ આ ધનુષ્ય બનાવ્યું હતું. ઓડિશા, ગુજરાત અને રાજસ્થાનમાં 22 જાન્યુઆરીએ રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા અવસરે અડધા દિવસની રજા જાહેર કરવામાં આવી છે. ધાર્મિક અવસરને લઈ દેશભરમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. Bureau report, S24 news, Surat.